મારો તો આત્મવિશ્વાસ જ ઈ જ છે કે.
ગાયો ન બોલતા વીકી જા.
મોટા મસરા ભગાડવા હાટુ આમ ધોળો કર્યો.
જય માતાજી મહેશભાઈ.
તો છે ભલામણા.
અહીં તો ઓલા આંબેથી આમ કરવાનું ચાલ.
એક મિનિટ તક પાણી બાણી પી લ્યો, પોરો ખાઓ.
પી લે, પી લે, હા, પી લે, પી લે,
એમ કરવું.
આ તો આવું.
અરે પાણી બાણી પી લ્યો, પોરો ખાઓ.
હા, પણ હાલો ને.
પાણી પી લો.
આ ધુવાડો હું લેવા કર્યો તમે?
મસરા ભગ
દિવાળીની સાફ સફાઈ,
એ રાવા દ્યો ને.
અહીંયા આવો તો.
દિવાળીની સાફ સફાઈ ચાલુ છે.
આ ધુવાડો આમ કરાય?
શૂટિંગની સાફ સફાઈ.
તો કેમ કરે?
મોટા મસરા કાઢવા હાટુ.
આ જૂનું લોકેશન છે.
ઓ તારો મસુવા જલાવ, મચ્છર ભગાવો.
હા,
ચોમાસાનું ખડ થઈ ગયું હતું.
બડા વાલા હો આપ જૈસા.
હા હા, અચ્છા.
હાલો બે ઠેકો તો.
હું ઠેકું?
ઠીક. લે પરે ઠેકવાનું છે.
આ ઠેકે તો સૌ.
લે.
હાલે બાઠિયા ઠેકડો મારો.
હા,
આમ જો રમણ, રમણ,
હાલો બધા પાણી પાણી પી લો.
એટલે
હું તો ઠેકી દઉં.
આપણે પગાર આમ કરવાની.
તો એ તો કહું છું આપણે, હું તો ઠેકી દઉં.
હા.
હા, પાણી પી લો ભોપક્કા.
પાણી પાણી પી લો, પછી આન પર થોડુંક લઈ લઈ.
હા, આવડું આને.
હા, ઓલા આંબા સુધી, ઓલા આંબા સુધી.
હા, એ લઈ લઈએ.
અરે આ કોર લઈ લેવાની જજો આવડ્યા.
હા, એ
એને આંબાને થળિયો છે કે નહીં, એ હોપટ ત્યાં પટ્ટો લઈ લેવો.
હા હા, કાકા આમ મેદાન લઈ જાય લાગ.
એટલે આંબાને થળિયું સાફ થઈ જાય.
એટલે આપણે દર રવિવારે હવે કાંઈ બળતરા જ નહીં.
અરે એમાં તે અહીંયા ખાટલો રે ને અમે ખાટલો રે એવું થઈ ગયેલું છે.
હા
આ લેવાઈ ગયું
એક લઈ લેવી.
ક્યાંથી?
ઓલા લાંબા સુધી.
અરે હા હા
હા, ઈ જ છે ને, આ પ્રમાણે એમ ઓલો આંબો ઓલ પર નહીં, આ આંબો
એલા એ તો એ તો ભાઈ આંબા હોય તારો ઠેઠ આમ બપોર તો છે હવે અહીંયા
એમની આ આંબો એમ.
હા.
નાસ્તા જ કરવાના છે. હજી પિયો બાળાઓને કેમ લાગી વાર? હા રે આ તો
અમે ફરવાન ગયા તા બજારે, અમે ફરવાન ગયા તા બજારે. અરે પિયો, તમે બજારેથી શું શું હોરી લાવ્યા?
હવે લાવ્યા.
અરે પિયો, બજારેથી શું શું હોરી લાવ્યા?
પક્કા બીજો ધમલો
અમે ચૂડી બંગડી હોરી લાવ્યા.
એ અમે બીજો ધમલો એમ વર્ધમ હો. હા, એ તમારી જેમ જ કરી
એ જાને રાંડ કલી બોલવાની તારે ટેવ છે.
આવે છે ઈ.
શું લેવા દાળિયા
વટાણા ખાવા એટલે વટાણા છે.
લેતો આવું. એટલે આ પાણી હાંડો એને પર લઈ લઉં.
એલા ભોપાકા ભાણા ઉભો રે, ઓલી પરિષદ આ ભાણા ને એક દઈ ગયો ને.
આપો આપો
અરે આ
ખોડિયાર ખોડિયાર માની પરસાદી.
આપો આપો.
અમે બધા ખાઈ લીધી પરસાદી, તમે એક જ બાકી છો.
એટલે પરસેદી લાપસી લાપસી નથી,
ના ના,
લાપસી નથી, પેંડા છે.
આજે પેંડો છે.
ચાલુ તો લે.
હા,
પરસો વાળી દીધો ને.
અરે વાત કરી.
ગરમી છે ભાણા. અને બીજા નંબરમાં આજે આ જે છે વાડે પવન છે, પણ આજે વાડે છે કે નહીં એ ઓર તમને નડે છે.
શૂટિંગ અમથા ના થતા, મહેનત કરવી પડે.
હા, બરાબર છે. મહેનત કરવી પડે તો જ તે મળે છે. સાચી વાત છે.
તો થાય.
Done done.
ભૂપકા તમે ડાળિયા ખાવા લ્યો.
એ પોરો બોરો ખાઈ લ્યો, પોરો બોરો ખાઈ લ્યો.
ડાળિયા ડોશીમાં આપો,
એ દેખ્યા નહીં કોઈ દુખિયા જગતમાં, દેખ્યા નહીં કોઈ.
ડોશીમાં ડાળિયા આપો, એને ડાળી દાંત છે એટલે
એવું છે.
સવા હે, ઈ સવા હે, પોસું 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 પોસું
આ છે ને પેંડો ખાય,
પેંડો બધા સબસ્ક્રાઈબરોને આપો.
સવા હે, પોસું પોસું સવા હે, પોસું પોસું સવા હે.
ખાવો હોય તો આવો.
તારથી ડાળિયા નહીં સવાય કે સવા હે?
હે રાજા ભી સુખી, રયત ભી સુખી,
નહીં, મારથી પેંડો જ ખવાય.
પોસું પોસું ને.
હે રાજા ભી સુખી, રયત
પોસો પછી
પેંડો જ તે.
ભી સુખી, સુખિયો સે સંસાર જગતમાં, દેખ્યા નહીં કોઈ દુખિયા.
એ જમાન ના ખાવા ડાળિયા.
નહીં નહીં, મારે નહીં નહીં, તમાકુ.
એટલે ઓલા
આજ કાળી સત્તર દેશી છે, ડાળિયા ખવાય.
હા
આજ વડા હોવા જોવે.
આ તો એટલા બધા માવા મારે હાટું લેવા.
હા,
આ કડા બનશે ને પાછા.
હા,
પછી ભજન ભજન ગા,
ભૂત થવાનું છે આજ.
હેઠા હું ઠલવા.
ભજન ગા.
ભજન.
ભૂત થવાનું છે, ભૂત થવાનું છે.
હે છે
ભૂત ખાવાનું છે ને ખાવાનું છે.
સમજા બસ, એક ભજન ગાઈ આવો લાઈફમાં.
જન થાય,
પરવીન ગાય ને.
હા, એ
એ જન થાય
એમાં નાખો ને.
હા, થાય થાય 12 વાગ્યા પછી.
ક્યાં?
એ જાવ ને,
જન એટલે,
આમ જોવો, એ ભજન ભજન ગાઓ. આ આપણા સબસ્ક્રાઈબરો બધા
જન
સમજો, ચાલુ છો.
જોવે ને.
જન એટલે
મુસલમાન મરી ગયો હોય જન થાય, એને જન કહેવાય.
જન એટલે માણસ થાય.
હે,
એક લાફો મૂકી નાખે. જન એટલે માણસ થાય, ખબર હોય નહીં ને તો હામો માણસ મળે એ જન, જણ નો કહેવાય,
જન એટલે માણસ,
એ
જણ કે જન કે.
એને ભૂત ન કહેવાય.
તમે તામા.
હે,
અર્થનો અનર્થ કરી નાખ્યો માણસે. જણ એટલે એનું જન કરી નાખ્યું.
જન કરી નાખ્યું.
મને સરખો જવાબ ન મળે.
એ પરવીન હાલ ને,
ના, મારે તમાકુ ખાવી છે, ન ખાવું.
ભજન ગા.
પણ આ ખવાયેલા
એ તો મને ખબર છે, ખાવા હાટુ તો બનાવ્યું છે, પણ મારે આ ખાવું છે એમ કઉ છું.
પણ એ ઘડીક ન ખાતો શું થઈ જાય?
નહીં,
મારો દાંત હલે સીધો થઈ જાય છે.
અને
ના ના, આપણે એવું કઈ નહીં, એનો તો બહુ મારે શોખ પાછો.
આમ જો
તમારે ભજન ગાવું?
ના ના, હું તો ગાઉં તો એવું જ કઈ નથી,
એક તો દાંત હાવ હલે.
આખો હલ્લો તોય હું ખાવ.
આમ બેઠો આમ.
એ હરી ભજલે મનવા, હરી
આ
હા
ભજલે ને સર્વે તજી દે, સર્વે તજી દે,
માયક માયક
સર્વે તજી દે ને હરી ભજી લે ને.
ભાઈ તો ઓલા પણ વયો ને ત્યાં લાઈવ હું તો પછી લાવું, બહુ મજા આવે.
ભાઈ ભાઈ,
એ સગાને સંબંધી તારા સાથમાં નહીં આવે, સાથમાં નહીં આવે.
હા હા
બીજામાં
મિત્રો, હરિસ્મરણ સાથે આવવાનું છે.
ઘોડે ઉતરી નાખી એવું લાગે.
હરિ ભજી લે સર્વે તજી દે ને હરિ ભજી લે.
હા ભાઈ ભાઈ,
દાળિયા ખાવ મિત્રો.
ગાવ હાલો હવે.
હવે ગાવ પપ્પા.
એ ગાવા રે તમે ખાઈ જાઓ. હાલો બરાબર છે, હાલો અહીંયા અહીંયા ભજન સકાવો.
રે પ્રવીણ ગા,
ગાવ ગાવ ગાવ. એ
બધા એક એક વારો કરો.
ભાણું નો વારો છે, ભાણું ગા ભજન. એને શું આવડે?
મને ક્યાં આવડે, નકર તો હું ગાઉં.
જે આવડે હિન્દી આવડે?
આ જે આવડે એમ, જે આવડે એમ થોડું મને ગાવા.
હિન્દી
કેમ બસ તમે એક ભજન તમારો ફેવરેટ ગાતા જ
ભિક્ષા દે ને મૈયા પિંગલા, એ યોગી ઉભો તેરે દ્વાર, મૈયા પિંગલા.
હા તમે ગાઓ. મયન કહો કંથજી રે મારા
ભાઈ ભાઈ,
હા,
લાજુ સગળો સંસાર.
હા
એ જંગલ નો જોગી આ જંગલમાં શોભે,
ગાઓ.
એ જંગલનો જોગી મૈયા જંગલમાં શોભે,
શોભે નહીં સંસાર,
શોભે નહીં
જંગલનો જોગી મૈયા જંગલમાં શોભે, એ શોભે
સંસાર
શોભે નહીં સંસાર મૈયા
નહીં સંસાર મૈયા પિંગલા.
પિંગલા.
ભિક્ષા આપ મૈયા,
હા
લ્યો, કેટલા ડાળી આપો?
મારા ગુરુ મારા વાટ જોતા છે.
હા મૈયા,
આ એક માવ,
મૈયા થાળી ભરી દે.
એક જ આપ્યો માવ.
ગ્લાસ માલકા ફૂંકી દીધો, હળવા જો.
મન કહે તો હે વિચારો રાજા ભરથરી,
અરે
હા હમ
આ જૂનું ભજન આવ્યો.
મની લેને માવાન રાજા રે.
ભાઈ જેવો રાગ છે,
હા
રાગ રાગણી વાળો છે.
મન કહે તો એ વિચારો રાજા ભરથરી.
પણ રમા તો એટલા સમય તો ભજનમાં તબલા વગાડે, પણ આમ તને થોડીક રાગણી તો આવી જો.
હા,
હા
એમનો
કેમ આખ્યાન બહુ પક્કા
હા,
આખ્યાન ભજન બે જુદું જ છે.
જુદું છે.
આખ્યાન જ્યાં રમતો છે એની માણસ ભજનમાં સડી જાય ને તો એને એ રાગે આવવું જ પડે.
ભલે જુદું હોય પણ કાકા તમને થોડીક તો એને એવું એમ નહીં, એટલે ભજનમાં બેસે ને હા આવે આવે આવે.
લાઈન દોરી આવી જ હોય.
આવે મિક્સ થઈ જાય ને,
થોડીક હલક હોવી જોઈએ.
મિક્સ થઈ જાય ને રમા, હે
હલો,
હા
માણસ સ્પેશિયલ ડોક્ટર બને, હાડકાનો શું કરવા બને?
ગવાર 20 નો 250, 30 નો 500 દઈ દે.
એ આંખનો બધા અલગ અલગ નો.
હા,
સ્પેશિયલ એનો સ્પેશિયાલિસ્ટ હોવું પડે, તારે એમાં પાવરફુલ થાય.
હા,
મિક્સ થઈ જાય ને મિક્સ જ રહે, કોઈ જગ્યાનો એમાં તમને ટપોત ન પડે.
હા હા, સાચી વાત છે.
સાચી વાત.
ભાણાભાઈ
હમ
ટમેટા 250, ગુવાર કેટલો? 250, 500, 20, 30 ને રીંગણા કેટલા? 50. બીજું શું કીધું? હે,
ના મારે ના ખાવ તો હું કાલ હું આજ સવારે એલા ઓલું ડાયબી ને
ગવાર 500, હું તો પહેલેથી ગણાય.
હે માં,
ખાને લઈ.
એ સારું ભજન હાથમાં આવ્યું જ નહીં હો, આખું
30, 50,
એ મને લાગે એ વખતે શૂટિંગ બંધ કરી દીધું છે.
ઉતારેલું નહોતું પપ્પા કઈ.
60,
ઓલામાં શૂટિંગ કર્યું ને એ નહીં આવ્યું હોય.
સુફી માની ગઝલ સુફી ગઈ હતી
80
હમ
એવું આજ સુધીમાં ગવાનું જ ન.
લઈ લેજો.
નહીં.
80 ને પછી 80 નાખજો.
એ માં, એ માં, એ માં ભવાની ચરણો મળે જે, ચરણો મળે જે, કોઈના તીરનું નિશાન બનીને ઘાયલ થઈ મને પડી રહેવા દેજે.
એ માં
એ માં, એ માં, એ માં ભવાની ચરણો મળે જે, ચરણો મળે જે. ભાણાભાઈ
એ
હમ
સૂફી ગીત છે, એ જ રીતે એણે ભજન ગાયું હતું. રામદાસ ગોંડલિયા ક્યાં ધારડી
ભજન હા દાડી હાલે
આ છે તમે.
ની વીડિયો અમે આમ જો કેસેટ લેવા ગયા, કેસેટ લાવ્યા, અમે ભજન જ ન આવ્યું.
આખી ધાવડી ખોળ નાખી કે
અને છેલ્લે 20,000 આમ જો હકેલો કરી લીધો.
એમ
અને પછી આ ઓલાએ કીધું કોને,
અમર ટ્રેડર્સ વાળાએ,
વાહ ભાણાભાઈ, અરે હું નામ એનું?
વિનોદભાઈ.
જીતો વિનોદ.
હા, એણે કીધું રામદાસભાઈ એક જ તમારે આ સુફીમાં ગાવાનું છે. અને એણે
નહીં, એણે એમ કીધું કોઈ બી વસ્તુ તમે ગાઓ પણ એક વિશ્વ મીઠું મીઠું ગાયો અને
પછી એણે આ સુફીમાં ગાયું ગાયું એને ભાણાભાઈ 20,000 રૂપિયા આયા ફટફટ ફટફટ ઉડાડી નાખ્યા. અને એ ભજન હાટું હું પાવો કેસેટ લેવા ધાડી આખા ગામમાં રખડ્યા, કેસેટે મળી પણ આ ભજન નહોતું.
મળી, પણ એ સુફી ભજન જ ન ઉતાર્યું.
બોલ,
અને પછી એક રામદાસ ગોંડલીએ, આપણે તમને ખબર હોય તો તમે નહોતા, હું ગયો તો પક્કા, પૃથ્વીના માલિક બોલ્યા 100 આતરા પાડી દીધા રામદાસ ગોંડલીએ.
હા
મેં કીધું હા કહેવાય.
પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે તરી જી,
પાણી લઈ લો. અને
અમે જાણીએ ભૂલી ન હરીને ભજન આપણે કહેતા ભાઈ જેની સુરતા
સાચી વાત છે,
ભજનના
સાચી વાત છે.
ભજનના અર્થ તમે સમજો.
હમ. અર્થ ન સમજો તો વસ્તુ ખોટી
અને આ વસ્તુ તમને અવડા હોય ને તારથી તમે આમ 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 કરતા હતા ને તાર તમને સમજાય, ન સમજાય તો હમું ન સમજાય.
સમજાય. હા, તો વાત તો હમું તો ન સમજાય.
હા સમજાય.
એ પાણી પીવા વાળાને પીવું છે
કઈક વયા ગયા, કઈક વયા ગયા.
એટલે બંધ કરી દે. કેમ શું છું?
હમ કઈ નહીં.
કઈ આવ્યું છે માલિકા, કઈ થયું છે કઈ નવીન?